જામનગરમાં વિશ્વ નવકાર દિવસની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે ખાસ નવકાર મંત્રના જાપ કરવામાં આવ્યા. વિશ્વનું કલ્યાણ થાય તે હેતુથી આ નવકાર મંત્રના જાપ કરાયા હતા. જીઆઈટીઓ દ્વારા સમૂહ નવકાર મંત્ર જાપનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં જૈન ભાઈઓ અને બહેનો જોડાયા હતા.
મારું નામ વિમલ નેમચંદ સુમરિયા, જીતો જામનગર જેબીએનમાં હું કન્વીનર છું. જીતોએ આખા વર્લ્ડમાં નવકાર મહામંત્રનું વિશ્વના શાંતિ અને કલ્યાણ અર્થે આજે આયોજન કરેલું છે. એ આયોજનના અનુસંધાને જામનગરમાં કોસવા સેન્ટર ખાતે તમામ જૈન સંઘોએ સાથે મળીને નવકાર મહામંત્રનું આયોજન કરેલું છે. લગભગ આઠસો એક લોકો આ નવકાર મંત્ર મહામંત્રના જાપમાં જોડાયેલા છે. આ જ રીતે જામનગરના જુદા જુદા ઉપાશ્રય અને તમામ જૈન સંઘોએ અનેક જગ્યાએ નવકાર મહામંત્રનું આ આયોજન કરેલું છે અને વિશ્વના લગભગ એકસો ને બાર કે તેર દેશની અંદર પણ નવકાર.